ભાઈ, અમદાવાદના લોકો તો ખાય, પણ આજે સ્પેશિયલ એમપી से हो सर आप?
एमपी जबलपुर।
सर, आपको यहाँ का फूड कैसा लगा यहाँ?
बहुत अच्छा लगा। आपकी जो खास तौर से खिचड़ी खिलाई है वो बहुत अच्छी लगी। ऐसी खिचड़ी मैंने अपने एमपी में नहीं खाई है। आलू का साग भी हुआ था અને खाना बहुत टेस्टी है, खा के मजा आ गया।
कैसा लगा खाना? बढ़िया।
बहुत अच्छा लगा।
खिचड़ी, कड़ी सब अच्छा लगा।
गुजराती खाना स्वीट रहता है, तो आपको ये इसमें कंप्लेन नहीं मिली ना आपको?
नहीं, बहुत अच्छा।
સ્વીટ નહીં था ना?
नहीं।
અઠવાડિયામાં બે ત્રણ વાર આવવાનું પાક્કું, સાચી વાત છે ભાઈ?
મહિનાથી કન્ટિન્યુ જ આવું.
કઢી, બધા દરેક સબ્જી છે અને એકદમ વધારે મસાલા વગરનું છે.
બહુ મસ્ત. પહેલા તો અમે તમારા ખૂબ વિડીયો જોયેલા છે.
હા, એકદમ ભરાઈ ગયા છે અને સરસ છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
અહીંયા ખાવા આવું ને તો પછી 1000 2000 નો બિલ કરાવીને જ જાય.
અમદાવાદમાં તમારે છે ને ઉકાભાઈના જે પૂરી શાક જે બહુ જ ફેમસ છે અને સુરેન્દ્રનગરથી આવેલા છે. તમને જોઈ લ્યો કે મસ્તીના રસાવાળા તીખા બટાકાનું શાક, ઢોકળી, પછી આ ગાંઠિયાનું શાક, પછી આવા બધા શાક તમારે જે ખાવા હોય ને, અને એમાં પ્યોર સિંગ તેલમાં હાઇજેનિક સાથે, ચોખ્ખાઈ સાથે બહેનો સરસ મજાની જે અહીંયા પૂરી બનાવે, પછી અહીંયા પરોઠા બનાવવામાં આવે.
પૂરી, પરોઠા, ભાખરી, રોટલા.
આ ઉકાભાઈની શરૂઆત કેવી રીતના, હિસ્ટ્રી શું હતી ભાઈ?
ઉકાભાઈની હિસ્ટ્રી આખી હતી જ્યારે 1967માં શ્રવણ ટોકીઝ પાસે નોવેલ્ટીનો હોટલનો પાયો નખાણો. હવે એ પાયો નાખવામાં લક્ષ્મણભા અને ઉકાભા એ બંને અને તેના લક્ષ્મણભાના કાકાના દીકરા શંકરભાઈ અને મનુભાઈ, આ ચારેય થઈને ભાગમાં નોવેલ્ટી રેસ્ટોરન્ટ ઊભી કરી એ લોકોએ 1967માં. પણ મેઇન કારીગર જે શાક બનાવતા હતા એ ઉકાભાઈ એમાં મેઇન શાક બનાવતા હતા. પછી ઉકાભાઈએ 1983માં પોતાની લારી ચાલુ કરી પોતાની, એનું નામ આપ્યું મહાકાળી પૂરી શાક. પછી ઉકાભાઈએ 2004ની સાલમાં મેઇન રોડ મોટી શાક માર્કેટ સામે ફર્સ્ટ ફ્લોર ઉપર રેસ્ટોરન્ટ ચાલુ કરી 2004માં.
રેસ્ટોરન્ટ ચાલુ કરી
પછી અત્યારે ઉકાભાઈના બનેવી જે હિતેશભાઈ મનુભાઈ કડિયા અમદાવાદમાં, એમના સપોર્ટથી અમે અત્યારે 2024માં 8/9/2024ના એમના સપોર્ટથી અમે આ હોટલ અત્યારે ચાલુ કરેલ છે.
ત્યાંનો સેમ ટેસ્ટ આવશે?
સેમ ટેસ્ટ સાહેબ.
Same recipe?
Same same recipe.
કોઈ વસ્તુમાં ફેરફાર નહીં?
કોઈ વસ્તુમાં કોઈ એડિટ, કઈ કોઈ જ વસ્તુ નહીં સાહેબ.
કારણ કે ઉકાભાઈનું નામ કેમ ફેમસ છે ખબર તમને? એમને ક્વોલિટી જ ખવડાવી.
ક્વોલિટી.
કોઈ વસ્તુ નબળી નહીં.
અને અમે દિલથી જ જમાડી છે સાહેબ. હજી હાલની તારીખમાં તમે ગમે ત્યાં અમદાવાદમાં કસ્ટમર આવે ને પૂછી લેવાનું કે બધા દિલથી ત્રીજી પેઢીએ ચલાવું છું સાહેબ અત્યારે.
વાહ. અને બીજું કે અહીંયા શાક તમને અડધું શાક ખાવું હોય ને તોય મળે, નકર ઘણી મોટી હોટલમાં તમને
રેસ્ટોરન્ટમાં ક્યાંય મળતું જ નથી હાફ શાક.
કદાચ કોઈ રાખતું હોય તો કદાચ 1-2 ટકા, 5% હશે.
અમદાવાદમાં. 5%
પણ બાકી આખું શાક જ લેવું પડે.
આખું જ લેવું પડે. હું અત્યારે બધા કસ્ટમર સિંગલ પર્સન હોય એને હાફ સબ્જી હું આપું છું.
જો આજે અત્યારે બટાકાનું શાક બતાવો પહેલા. જો આ મસ્તીનું છે ને રસાવાળું બટાકાનું તીખું શાક કે જે સિંગ તેલમાં પ્યોર બનાવવામાં આવ્યું છે.
આ ઢોકળી, દહીંનો વઘાર આવશે એમાં.
આ દહીંનો વઘારવાળી ડુંગળીવાળી મસ્તીની ઢોકળી છે.
સ્પેશિયલ અમારું ગાંઠિયા ડુંગળી તીખું બટેકાની જેમ જ આવશે. લારી વખતથી ચાલુ છે આ ગાંઠિયા ડુંગળી.
ઓકે, પછી એ સૂકી ભાજી છે, જો આ સૂકી ભાજી, પછી આ સેવ ટામેટા જૈનવાળાનું
સૂકી ભાજી છે, જૈન સેવ ટામેટા છે, હા, અને કઢી છે.
અને કઢી.
અને નવી રેસીપી અમે લાયા છીએ વઘારેલી ખીચડી, જે અમદાવાદમાં જ અમે ચાલુ કરી છે,
જો હા, અને બધું જ આવી ગયું. કદાચ એકલી ખીચડી ખાઈ લે માણસ તો એને મજા જ આવી જાય.
તો મજા જ આવે છે.
પછી જીરા રાઈસ.
જીરા રાઈસ, હા, બંને ઓપ્શન છે આપણી જોડે.
તો હવે જમવાનું ચાલુ કરી. હરિહર, પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવે એનું ખાવા?
હા, કરો ચાલુ. કસ્ટમરને કોઈ પણને આવવું હોય તો આરટીઓ સર્કલથી સુભાષ બ્રિજ સર્કલ આવવાનું રહેશે. સુભાષ બ્રિજ સર્કલ પર નંદનવન કોમ્પ્લેક્સ છે, જે બહુ ખાસું મોટું છે એમ નંદનવન કોમ્પ્લેક્સ.
બરાબર.
ત્યાં નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર જ ઉકાભાઈ પુરી શાકવાળા સુરેન્દ્રનગરના છે અને ઉપર મેઇન હેડિંગમાં લખેલું છે Mahakali restaurant, Jay Shri Mahakali restaurant.
Jay Shri Mahakali restaurant આટલું લખેલું છે. તમે ખાવા માટે પહોંચી જાજો, મજા આવશે ને બધાને? જોરદાર. હું તમે માનશો નહીં, ચોથી વખત ખાવા આવ્યો છું અને મારું પર્સનલ ફેવરેટ છે આ જગ્યા. મસ્તીના જીરા રાઈસ, સૂકી ભાજી, પછી કઢી, ઓલી ખીચડી સ્પેશિયલ, પછી આ સેવ ટામેટા જૈનવાળાનું અને ડુંગળી ગાંઠિયા, બટાકાનું, હા, અને ઢોકળી.
સ્પેશિયલ ખીચડી, સેવ ટામેટા, ડુંગળી ગાંઠિયા સ્પેશિયલ અને સ્પેશિયલ રસાવાળું બટાકા અને આપણે દહીંમાં બનાવેલી ઢોકળી.
આ જગ્યાએ તમારે આવવાનું અને મસ્ત એનું ભૂખા પેટે આવવાનું. અને મને સારી વસ્તુ એ લાગી કે અહીંયા તમને અડધું શાક 60 વાળું જોતું હોય તોય મળી જાય, આખું ખાવું હોય તોય મળી જાય. તમારા ગ્રુપ સર્કલને સ્પેશિયલ લઈને આવો અને બધાને જોરદાર મજા આવે.
100%.
અને અહીંયા જે આવે એટલે માણસ ધરાઈ જ જાય.
અને છાશ અમારી તમે એકવાર પીવો એટલે તમે એમ કહેશો કે છાશ છે.
ઘણીવાર નથી કહેતા કે કોક દી તો ભૂલો પડ ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સામડા, એમને એમ કહેવત નથી.
હા, મારા સામડા
ભગવાનને પણ બોલાવવામાં આવે છે કે તમે અમારા ત્યાં મહેમાન થાઓ અને આવું બધું તમે જમો.
મારી બત્તી કરો,
એટલે અહીંયા પણ કહેવામાં આવે છે કે અહીંયા તમે મહેમાન થાઓ ને અહીંયા જમો અને તમને બધાને મજા જ આવશે. બટાકાનું સ્પેશિયલ જે એક તીખું શાક છે, જે બટાકાના ફોડવા, અને તમે આમ જો એની અંદર સ્પેશિયલ જે મરચાં બે યુઝ કરવામાં આવે છે, એક કાશ્મીરી જેનાથી કલર પકડે, રેશમ પટો જેનાથી થોડુંક તીખાશ આવે.
કલર પકડે અને રેશમ પટ્ટો જેનાથી તીખાશ આવે.
બીજા બધા મસાલા ક્યાં નાખો તમે આપણે?
નહીં, કોઈ જ બીજું કોઈ જ એડિટ નહીં, ખાલી બે જ મસાલા ઉપર અમે આ સબ્જી બનાવીએ છીએ.
બીજું આમાં કેમિકલ કે એવું બધા કહેતા હોય કે આ લોકો કેમિકલ નાખે, ઓલું નાખે,
કોઈ જ વસ્તુ તમારે ગમે ત્યારે આવીને સાહેબ જોઈ લેવાની છૂટી. અમે કોઈ જ જાતના, અમે એકેય સબ્જીમાં અમે કોઈ જાતના કેમિકલ યુઝ નથી કરતા.
એટલા માટે જ બેસ્ટ હોય છે. આ બટાકાના શાકની અંદર ડુંગળી કે લસણ યુઝ થાય કે ના?
હા, થાય છે સાહેબ, ડુંગળીનો યુઝ થાય છે, લસણ યુઝ નથી કરતા અમે.
ડુંગળી ગ્રેવી કરીને આખું બનાવવામાં આવતી હશે ને?
હા,
અને આને બનાવવાનો ટાઈમ કેટલો થાય ભાઈ?
આનો બનાવવામાં લગભગ 3 કલાક થાય છે બટેકાનો.
3 કલાક બટાકાના શાકમાં.
હા, બટેકાના શાકનો ન ચાલે તો આવો ટેસ્ટ નો આવે ને સાહેબ.
એમાં તો વઘારીને આપી દો ચાલી ના જાય તો.
આ ગ્રેવીને એકદમ મસ્ત રીતના પકાવવામાં આવે અને પછી જ્યારે બટાકાના ફોડવા નાખીને પછી જ્યારે એ ધીમા તાપે બધું આ થાય ત્યારે જ આવો સ્વાદ આવે.
પકાવવી પડે છે આને, પકાવવી. ધીમા તાપે જ થાય છે, આ બસ સ્વાદ આવે છે.
બાકી બીજા બધા શાક તો જલ્દી બની જાય.
બીજા બધા જલ્દી બની જાય, પણ બટેકામાં જ એક બહુ વાર લાગે છે.
હા, તો જ એનો સ્વાદ આવે ને ભાઈ.
અને તો એનું જ અમારું માર્કેટ છે સાહેબ, એટલે તો અમે શું છે.
એ જ માર્કેટ છે. અને ભાઈ પૂછે છે કેવું લાગ્યું, મેં કીધું એ પસીનો ચડે તો જ, હા તો જ ખાધું હોય તો એમ સમજો ને કે સુરેન્દ્રનગરનું ખાધું છે.
સુરેન્દ્રનગરનો ટેસ્ટ ટેસ્ટ બરાબર છે.
તો તમે અમદાવાદ કેમ લઈને આવ્યા હતા? આ રીઝન શું હતું આપણું ખાસ?
ખાસ તો અમારે શું છે કે અહીંયા અમદાવાદમાં કોઈ બ્રાન્ચ છે નહીં અને સુરેન્દ્રનગર ઉકાભાઈ પુરી શાકવાળા એટલે કે 42 વર્ષ જૂના છે અને એમનો આગ્રહ હતો, અમારા રિલેટિવ્સ છે, કે ભાઈ અમદાવાદમાં આપણે લોકોને સારું ખવડાવીએ.
બરાબર, હા, સારું ખવડાવી
હા, એ જ હેતુથી અમે અહીંયા ચાલુ કર્યું અને અમારો મેઇન કોન્સેપ્ટ છે કે ભાઈ કસ્ટમરને સારામાં સારું ક્વોલિટી અને સારી સર્વિસ મળે, એ જ અમારો મેઇન ગોલ છે.
અહીંયા ચાલુ કર્યું. મેં અહીંયા તમારા ત્યાં રેન્ડમ એમનેમ 4 વખત જમી ગયો છું.
જી, 4 વખત.
હા, અને જ્યારે આવું ને ત્યારે સેમ ટેસ્ટ મળ્યો મને અને સેમ સર્વિસ, કે જ્યારે અહીંયા જેટલા પણ લોકો છે એ બધા એક ફેમિલી મેમ્બર છે અને ખરેખર જે સર્વિસ તમને ગરમ ગરમ વસ્તુ તમને આપતા જાય અને ખવડાવતા જાય, અને જેટલા પણ અહીંથી અહીંયા આવે ને ભૂખા પેટ આવે અને હસતા હસતા બહાર જાય કે આમ મજા આવી ગઈ,
બરાબર. હા, બરાબર. અમે અહીંયા સાહેબ સવારે 11થી 2નો ટાઈમ હોય છે, 2-2:30 વાગ્યા સુધી. પણ સવારે જે સબ્જી બનાવીએ એ સવારની બને અને સાંજે 6થી 11નો ટાઈમ છે, એમાં બપોર પછીની નવી ફ્રેશ સબ્જી બને.
તો જ એનો સ્વાદ આવે.
એટલે બંને ટાઈમ અમે ફ્રેશ સબ્જી બનાવીએ છીએ.
કોઈ પણ રેસ્ટોરન્ટ છે તો એનું જે ફ્રેશ બનાવો તો જ સ્વાદ આવે, બાકી તમે ગરમ કરીને આપી દો તો પછી ગ્રાહક ના આવે, અંદરથી આસ્કારો ના નીકળે.
જી, એનો કોઈ મિનિંગ જ નહીં. અને સાહેબ અમે ગમે ત્યારે રેન્ડમલી કોઈ પણ કસ્ટમરને અમે છૂટ આપીએ છીએ કે કિચન ચેક કરી શકે છે અને અમે અંદર પ્યોર ઘઉંનો જ લોટ વાપરીએ છીએ, પ્યોર મેંદો કોઈ નો, 0% મેંદો, અને પ્લસ અમે પ્યોર સિંગતેલ જ વાપરીએ છીએ.
હા, મેંદો બેંદો ને, હા, ગુલાબનું ખાલી.
ક્વોલિટીમાં કોઈ ગુલાબ સિંગતેલ, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા અમે.
એટલે તમે અમદાવાદના જેટલા લોકો હોય ને તો ખાસ ખાવા માટે આવજો.
જી
બરોડાથી લોકો આવતા હોય કે અમદાવાદ તો આવે ત્યારે આ જગ્યાએ જરૂરથી ખાવા માટે પહોંચી જજો, મજા આવશે.
હા.